Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર ચેતના શાહ, પૂર્વ ગ્રંથપાલ અને હાલ Assistant Professor, Library and Information Science, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે યુનિવર્સિટીની School of Humanities and Social Science ના Library and Information Science Department અંતર્ગત ચાલતા Master of Library and Information Science ના અભ્યાસક્રમ ના પેપર એક એમએલ વન એકસો એક માહિતી પ્રત્યાયન અને સમાજ નો બ્લોક વન માહિતી સ્વરૂપ, વસ્તુઓ અને વ્યાપ ના યુનિટ બે હકીકત, માહિતી સ્વરૂપ, વ્યાખ્યા, પ્રકાર, લક્ષણ અને વ્યાપ વિશે ચર્ચા કરવાના છીએ. આગળના લેક્ચરમાં આપણે હકીકતનો અર્થ, તેની વ્યાખ્યા અને પ્રકારો વિશે ઊંડાણપૂર્વક ચર્ચા કરી. આજે આપણે આ યુનિટ બેના બેમાં હકીકતનું સ્વરૂપ, લક્ષણ અને વ્યાપ વિશે વિગતે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, આપણે તેનું સ્વરૂપ જોઈએ. ડેટાનું સ્વરૂપ અને લક્ષણો. સામ આ ડેટાના સ્વરૂપ અને લક્ષણોમાં પણ સામાજિક વિજ્ઞાનમાં ડેટાનું સ્વરૂપ અને વિજ્ઞાનમાં ડેટાનું સ્વરૂપ. તો સામાજિક વિજ્ઞાનમાં ડેટાને સ્વરૂપને સમજવા માટે આપણે ડેટાને જુદા જુદા વર્ગીકૃત કરવામાં આવે છે. વર્ગીકરણના આધારે ડેટાઓ કયા કયા કાર્યો કરવાના છે તેને યાદ કરવું પડશે. આમાં પહેલો મુદ્દો એ છે કે ડેટા એક ચોક્કસ વસ્તુ, મૂલ્ય અથવા હકીકત હોવી જોઈએ, તે ઓળખાવી જોઈએ. બીજા નંબરે આ હકીકત એક અર્થપૂર્ણ સ્વરૂપમાં ગોઠવાયેલી હોવી જોઈએ. ત્રીજું, ડેટા એક એવું કાર્ય હોવું જોઈએ કે જે તેનું કહેવાનું છે. વધુમાં ડેટા કયા વર્ગનો છે તેના આધારે તેનું સ્વરૂપ સમજી શકાય છે. આપણે જોયું છે કે વિજ્ઞાનમાં મુખ્ય છ પ્રકારના ડેટા છે.
તેમાં વિવિધ પંદર પ્રકારના વર્ગોનો સમાવેશ થાય છે, છતાં પણ તેઓ પરસ્પર નિષેધક નથી. ત્યાં મોટે ભાગે આડછેદી વર્ગીકરણ થઈ શકે છે. દાખલા તરીકે બધા જ સંખ્યાત્મક ડેટા હકીકતલક્ષી ડેટા છે, તેમજ મોટાભાગના ડેટા માત્રાત્મક હોય છે. ડેટાના પ્રકારના સંદર્ભમાં વિજ્ઞાનમાં તેનું તેનું જોઈએ તો તેના સ્વરૂપ વિશે જોઈએ તો આંકડાકીય ડેટા. વિજ્ઞાનમાં બધા જ ડેટા માપણી દ્વારા મેળવાય છે અને હકીકતલક્ષી મૂલ્યમાં રજૂ કરવામાં આવે છે. તેમનું સ્વરૂપ મુખ્યત્વે હકીકતલક્ષી હોય છે. અર્ધમાત્રાત્મક ડેટામાં પણ હકીકતલક્ષી ડેટા મેળવવા માટે હકારાત્મક અને નકારાત્મક જવાબોનો એક અને શૂન્યની સંખ્યા આપવામાં આવે છે. આમ ગુણાત્મક, ચિત્રાત્મક અને સંજ્ઞાત્મક ડેટા એટલે કે આ ત્રણ ડેટા સિવાયના બાકીના બાર પ્રકારના ડેટા હકીકતલક્ષી ડેટા હોય છે. બે વર્ણનાત્મક ડેટા વિજ્ઞાન માટે જાણીતા નથી. જોકે આ વિજ્ઞાનમાં પણ ગુણાત્મક ડેટાનો વસ્તુને સંબંધિત ચોક્કસ વિધાનોના રૂપમાં જ રજૂ કરવામાં આવે છે. જોકે તેને પણ વર્ણનાત્મક ડેટા તરીકે જોઈ શકાય છે. અહીં ડેટાનું સ્વરૂપ વર્ણનાત્મક હોય છે. ચિત્રાત્મક અને સંજ્ઞાત્મક ડેટા. ચિત્રાત્મક અને સંજ્ઞાત્મક ડેટા એ ડેટાનું પ્રસ્તુતિકરણ છે. તે ઉપભોક્તાને દ્રશ્ય રજૂઆત દ્વારા સમજવાની તક આપે છે. આ કિસ્સામાં ડેટાનું સ્વરૂપ ચિત્રાત્મક હોય છે. આ જ પ્રમાણે સામાજિક વિજ્ઞાનોમાં પણ ડેટાનું સ્વરૂપ નિર્ધારિત કરવું શક્ય છે. સામાજિક વિજ્ઞાનોમાં જે ડેટા પરસ્પર વિરોધાભાસી નથી તેમાં આવું નિર્ધારણ કરવું શક્ય છે. સામાજિક વિજ્ઞાનોમાં ડેટા કાં તો ગણનાક્ષમ અથવા વર્ણનાત્મક સ્વરૂપમાં હોય છે. જે કોઈ ડેટા ગણના દ્વારા મેળવવામાં આવેલ છે તે ગણનાક્ષમ ડેટા છે અને જે ડેટા વર્ણન દ્વારા મેળવવામાં આવે છે તેને વર્ણનાત્મક ડેટા કહેવામાં આવે છે. પાંચમું, ગણ ગણનાક્ષમ ડેટા. સામાજિક વિજ્ઞાનોમાં મોટાભાગના ડેટા ગણનાક્ષમ સ્વરૂપમાં હોય છે. જો કે તેને વધારે અર્થસભર બનાવવા માટે હકીકતશાસ્ત્રી તકનીકોનો ઉપયોગ કરીને તેને શુદ્ધ કરવામાં આવે છે.
તેને હકીકત શાસ્ત્રીઓ ડેટા પણ કહેવામાં આવે છે, હકીકત શાસ્ત્રીના ડેટા પણ કહેવામાં આવે છે. આ વિવિધ માપવામાં પરિણામોનો ગ્રેડ આપવામાં આવે છે અને તેનો ઉપયોગ થાય છે. વર્ણનાત્મક ડેટા. સામાજિક વિજ્ઞાનોમાં બધા જ ગુણાત્મક ડેટાઓ સ્વરૂપની દ્રષ્ટિઓ વર્ણનાત્મક ડેટા છે. તે બધા ચોક્કસ વિધાનોના સ્વરૂપમાં હોઈ શકે છે. તે છતાં પણ જો જરૂરી હોય તો હકીકતલક્ષી મૂલ્ય વર્ણનાત્મક વિધાનોને માપવામાં આવતું હોય છે, જે પછીથી હકીકતલક્ષી ડેટામાં પરિણમી શકે છે. ગ્રંથાલય વિજ્ઞાનમાં સામાજિક વિજ્ઞાનના સંદર્ભમાં ડેટાના સ્વરૂપનું પરીક્ષણ કરવું તે શક્ય છે. તેનું સ્વરૂપ ગ્રંથસૂચિગત અથવા ગ્રંથસૂચિ હોઈ શકે છે. આગળનું વર્ણનાત્મક છે, જ્યારે પાછળનું ગણા ગણનાક્ષમ છે. બધા જ સૂચીકરણ અને નિરીક્ષણના ડેટા ગ્રંથ સૂચિગત હોય છે, જ્યારે સંચાલકીય ડેટા જેવા મેળવાયેલા ડેટા, પુસ્તકો, અપાયેલ પુસ્તકો, ઉપભોક્તાઓએ પૂરી પાડવામાં આવેલ ફોટોકોપી વગેરે બધું જ બિનવાંગ્મય સૂચિગત ડેટા છે. ડેટાનું સ્વરૂપ જોયા પછી હવે આપણે ડેટામાં આદર્શ રીતે અથવા ડેટાના આદર્શ જરૂરી છે તેવા લક્ષણો તપાસીએ. ડેટાના લક્ષણો જોઈએ તો ડેટાના લક્ષણો તપાસવા માટે ડેટાની વિવિધ વ્યાખ્યાઓનો સંદર્ભ જોવો ખૂબ જ આવશ્યક છે. આ વ્યાખ્યાઓના સંદર્ભો મુજબના ડેટાના લક્ષણો જોઈએ તો મહત્તમ ઉપયોગની જવાબદારી, બે સ્પષ્ટતા, ત્રણ ચોકસાઈ, ચાર હાર્દ, પાંચ સમુચ્ચયન, છ સંકોચન અને સાત શોધન. મહત્તમ ઉપયોગની જવાબદારી એક વિશે ચર્ચા કરીએ તો શબ્દકોશની વ્યાખ્યા અનુસાર ડેટા એટલે એવી હકીકતો કે જે નિર્ધારિત કરવામાં ઉપયોગી થાય. ટૂંકમાં ડેટા એક નિશ્ચિત નિર્ણય પર આવવા માટે પાયારૂપ હકીકતો છે. જો તેનો ઉપયોગ કરી શકાય તેવો ના હોય તો તે ડેટાનું કોઈ મૂલ્ય હોતું નથી. કેટલાક ડેટામાં મૂળ સંદર્ભથી ઉપયોગ ભિન્ન હોય છતાં તેની ઉપયોગિતા હોય છે. આમ અધિકતમ ઉપયોગ એ ડેટાનું એક લક્ષણ છે. સ્પષ્ટતા. કો ડેટાની વ્યાખ્યા અનુસાર ડેટા એ સ્પષ્ટ રજૂઆત છે.
તેનો અર્થ એ કે વસ્તુમાં રહેલા હાર્દના પ્રત્યાયન માટે જરૂરી એવી સ્પષ્ટતાને આવશ્યક રીતે રજૂ કરે છે. ડેટા સ્પષ્ટતાને આવશ્યક રીતે રજૂ કરે. ડેટા સ્પષ્ટતા રજૂ ન કરે તો તે ડેટાનો અર્થ છુપાયેલો રહે છે, તેનો કોઈ અર્થ હોતો નથી. ચોકસાઈ. ડેટા સાચો, પૂરો અને સચોટ હોવો જોઈએ. આમ ચોકસાઈ એ ડેટાનો એક જરૂરી ગુણ છે. ડેટા કંઈક નક્કી કરવા માટે પાયો પૂરો પાડે ઉપલબ્ધ કરે છે, માટે યોગ્ય નિર્ણયો તારવવા માટે આ ડેટા અનિવાર્યપણે હોવો જરૂરી છે. જો તેમાં ચોકસાઈ ના હોય તો ડેટાના અર્થમાં અર્થનો અનર્થ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે, તેમજ તેનો જે હેતુ સિદ્ધ કરવાનો હોય તે પણ થઈ શકે નહીં. હાર્દ સામાજિક વિજ્ઞાનોમાં ડેટાનો વિશાળ જથ્થો ભેગો કરવામાં આવ્યો છે. આ બધા જથ્થાને નથી તો એક સમયે રજૂ કરી શકાતો કે તેને તે જ સ્વરૂપમાં રજૂ કરવો તે જરૂરી પણ નથી. તેથી તે સંકોચન અને શોધન કરી રજૂ કરવો પડે છે. આમ શોધન કરેલો ડેટા વસ્તુનું હાર્દ અથવા તારવેલા ગુણાત્મક મૂલ્યો રજૂ કરી શકે છે. વિજ્ઞાનમાં ડેટા એ વૈજ્ઞાનિક પ્રયોગો દરમિયાન કરવામાં આવેલા અવલોકનો છે. આ બધા માપેલો જથ્થો કે માત્રા દર્શાવે છે. આમ ડેટા એ હંમેશા વસ્તુનું હાર્દ હોય છે. આ ચાર લક્ષણો સિવાય ડેટામાં બીજા ત્રણ લક્ષણો પણ જોવા મળે છે. આ ખાસ કરીને સામાજિક વિજ્ઞાનોમાં જોવા મળે છે. તે લક્ષણો છે સમુચ્ચયન, સંકોચન અને શોધન. સમુચ્ચયન વિશે જોઈએ તો સમુચ્ચયન એટલે ક્રમિક વૃદ્ધિ કે ઉમેરો. એનું ઉદાહરણ જોઈએ કે માસિક ડેટાના ક્રમિક ઉમેરાથી વાર્ષિક ડેટા વધુ પરિપૂર્ણ બનતો જાય છે. વૃદ્ધિમાન ટકાવારી હંમેશા કોઠાના સ્વરૂપે પ્રસ્તુતતા પ્રસ્તુત કરેલા ચલ પર આધારિત હોય છે. સામાજિક વિજ્ઞાનોમાં સમુચ્ચયન ખૂબ જ અગત્યનું છે, જેમ કે ઉત્પાદનની હકીકત, મેળવેલ પેદાશો, આયાત અને નિકાસની આંકડાકીય માહિતી અને વસ્તી ગણતરીનો ડેટા વગેરે સમુચ્ચયનના કિસ્સાઓ છે. સંકોચન.
વિશાળ માત્રામાં રહેલા ડેટાને વધુ અર્થસભર બનાવવા માટે હંમેશા સંકોચન કરવામાં આવે છે. વસ્તુનું હાર્દ રજૂ કરવા માટે ડેટાનું સંકોચન કરવું જરૂરી છે. સંકોચન કરાયેલ ડેટા સરળતાથી સંચાલિત કરી શકાય છે અને ઝડપથી ગ્રહણ કરી શકાય છે. ડેટા સંચાલિત કરી શકાય તેવા કદમાં સંકુચિત કરી શકાય છે તે માટે ઘણી પ્રયુક્તિઓ છે. આલેખો અને ચાર્ટ એ સંકોચન પ્રકારના ડેટાના ઉદાહરણો છે. શોધન. ડેટાની પ્રક્રિયા કે શોધન કરવું એ અત્યંત જરૂરી છે. શોધન કરાયેલ ડેટા કોઈપણ તારણ પર આવવા માટે કે સામાન્યકરણ સુધી દોરી જવા સક્ષમ છે. આ શોધન પછી પણ નવી હકીકતોની શોધ થઈ શકે છે. વિભાજિત અથવા વિખરાયેલા વિષયને દર્શાવતી બ્રાન્ડ કોર્ટની અનુસૂચિ અથવા ગારફિલ્ડનો કોઈપણ જ્ઞાન ક્ષેત્રના વિકાસને દર્શાવતો ઇતિહાસનો આલેખ, આ બે શોધન ડેટાના ઉદાહરણ છે. કોઈપણ તારણ પર ત્યારે જ આવી શકાય જ્યારે ડેટા પર પ્રક્રિયા થઈ હોય અથવા શોધન થયું હોય. ડેટાનું કાર્યક્ષેત્ર, સ્કોપ ઓફ ડેટા. ડેટાના સ્વરૂપનો અભ્યાસ કયા દ્રષ્ટિકોણથી કરી શકાય તે જોઈએ તો ડેટાની ઉપયોગિતા. ડેટાની ખૂબ જ ઉપયોગિતા છે, જેમ કે જ્ઞાનના વિકાસમાં ડેટાનો ઉપયોગ, કોઈ સંશોધન, તપાસ પ્રયોગ વગેરે તે સમયે અસ્તિત્વમાં રહેલા ડેટાના સંદર્ભ વિના સંભવ નથી. તે જ રીતે કોઈ સંશોધનનો નવા ડેટાના સર્જન વિના અંત આવવાનો નથી. ડેટાના પરિપૂર્ણ ઉપયોગ વિના કોઈ નિર્ણય પ્રાપ્તિતંત્ર કાર્ય કરી ન શકે, કોઈ પ્રકારનું નિરાકરણ પણ ના થઈ શકે. પૂરતા ડેટા વિના કોઈ આયોજન પણ ન થઈ શકે. પૂરતા ડેટા મેળવવા સંશોધન થાય છે. તેમાં પૂછપરછની પદ્ધતિ દ્વારા અથવા પૂછપરછ દ્વારા પ્રાપ્ત થતા નિર્ણયમાંથી ડેટા અનિવાર્યપણે મળે છે. ડેટા ખ્યાલનો ખ્યાલોને બદલે છે અને અનિશ્ચિતતાને દૂર કરે છે. ડેટા સંશોધન આયોજનના અને નિર્ણય કરવાની પ્રક્રિયામાં અતિ આવશ્યક છે. ડેટાનું મહત્ત્વ ગ્રંથાલયના સંચાલન અને ગ્રંથાલયની સેવામાં ઓછું નથી. ડેટાનું કદ. ડેટાના કદમાં અભ્યાસ કરવાના વિષયને વિસ્તાર, ડેટાના તત્વો, ડેટાની વસ્તી, ડેટાની વસ્તી ધરાવતા દસ્તાવેજો, ડેટા બેન્કો અને ક્ષેત્રો સર્વેક્ષણ પદ્ધતિનો સમાવેશ થાય છે. તેમાં પ્રશ્નાવલી, પ્રત્યક્ષ મુલાકાત, અવલોકન વગેરેનો સમાવેશ થાય છે. વિજ્ઞાનમાં જે ખરેખર અસ્તિત્વમાં છે તે સ્વરૂપમાં હોય છે. એસ્લિબના વિધાન અનુસાર વૈજ્ઞાનિક ડેટામાં વ્યક્તિગત એકમના ગુણ અને વિશેષતાઓ, ઘણા એકમોના એક ગુણમૂલ્ય, જુદી જુદી શરતો હેઠળ એક એકમના એક ગુણની વિભાવનાઓ, ગુણો પર આધારિત એકમોનું વર્ગીકરણ, ડેટાના કદમાં સમીકરણો, સૂત્રો, ગુણો અને મૂલ્યો, ક્રિયા અને પ્રતિક્રિયા તેમજ શરતો અને પરિવર્તનો હોય છે. આ બધા જ્યારે રજૂ થાય છે ત્યારે ડેટાની રચના કરે છે. તેમાં અનેક ડેટા બેન્કો પણ હોય છે. દાખલા તરીકે કેમિકલ ફોર્માલિટી અને બ્રિટિશ ફાર્માકોપી. આ ડેટાનું કાર્યક્ષેત્ર ઘણું વિશાળ છે. દુનિયાની બધી સત્તાઓ સમાજ અર્થશાસ્ત્ર ઉન્નતિ સાથે સંકળાયેલી છે. આથી મોટાભાગના વ્યવહારુ સંશોધનો સમગ્ર વિશ્વમાં આજે રાજ્યની સૂચના અનુસાર આયોજિત થાય છે. દરેક સરકારોએ બધી જ માનવીય પ્રવૃત્તિઓને લગતા ડેટા ભેગા કરવા અને વ્યવસ્થિત કરવા તેના માટે પોતાની આગવી ડેટા પદ્ધતિ વિકસાવેલી હોય છે. ભારતમાં ડેટાને વ્યવસ્થિત કરવા જવાબદાર એવી અનેક એજન્સીઓ છે, જેવી કે Indian Meteorologicals Department, Survey of India, Indian Statistical Organisation, National Annual Survey, Census of India વગેરે. જ્યાં સુધી આધાર તરીકે મોટા પ્રમાણમાં ડેટા ઉપલબ્ધ ન હોય ત્યાં સુધી સરકાર કોઈ આયોજન ઘડી શકે નહીં. નેશનલ ઇન્ફોર્મેટિક સેન્ટરનો વિકાસ આની સાક્ષી પૂરે છે. કેટલીક આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ પણ અસ્તિત્વમાં છે, જેવી કે International Monetary Fund, International Labour Organisation અને બીજી સંયુક્ત રાષ્ટ્રસંઘની સંસ્થાઓ, જે નીતિ વિષયક સંશોધનમાં અને નીતિ વિષયક સંશોધનમાં અનેક અનિવાર્ય સહાયરૂપ ડેટા એકત્રિત કરે છે અને તેને વ્યવસ્થિત પણ કરે છે. વહીવટીય અને સંચાલનના ડેટા, જેને ક્રિયાત્મક ડેટા કહેવામાં આવે છે, તે જાહેર કે ખાનગી, રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ દ્વારા ભેગા કરાય છે. સહાયક ડેટા તંત્ર સિવાય કોઈ સમાજશાસ્ત્રીય કાર્યક્રમ કે શુદ્ધ અર્થશાસ્ત્રીય આયોજન શક્ય નથી. જ્ઞાનના પ્રત્યેક ક્ષેત્રમાં દરેક માનવીય પ્રયત્નોમાં ડેટા હોય છે. ડેટાનો સમય કોઈપણ સંશોધનના પ્રશ્નો માટેના ડેટાના એકત્રીકરણનો સમયગાળો જરૂર દર્શાવવો જોઈએ. ડેટાનો સમય સાંપ્રત છે કે ક્રમિક તે સ્પષ્ટપણે દર્શાવવું જોઈએ. વિજ્ઞાનમાં સમગ્ર અભ્યાસના વિષયને ધ્યાનમાં રાખીને અર્થઘટન અને નિર્ણયો તારવવામાં આવતા હોય છે. સમાજ વિજ્ઞાન, માનવીય વિજ્ઞાનમાં ડેટા એકત્રિત કરવા માટે ક્રમિક સમયગાળાને ગણતરીમાં લેવામાં આવતો નથી. ગ્રંથાલય વિજ્ઞાનમાં ડેટાનું મહત્ત્વ અનેક પ્રકારે ઉપયોગી છે. ગ્રંથપાલો ડેટાનો વિવિધ રીતે ઉપયોગ કરતા હોય છે. તેઓ સેવાઓ પૂરી પાડવા માટે બિબ્લિયોગ્રાફિકલ ડેટા, ગ્રંથ સૂચિગત ડેટા એકત્રિત કરે છે અને આ સેવાઓના વ્યવસ્થાપન માટે નોન બિબ્લિયોગ્રાફિક ડેટાનો ઉપયોગ કરે છે. તદુપરાંત તેઓ સંશોધકો અને આયોજકોને તેમના વિષયની જરૂરિયાત પ્રમાણે ડેટા ઉપલબ્ધ કરાવે તે પણ અપેક્ષિત છે. આથી જરૂરી છે કે ઉપયોગકર્તાઓને ઉચિત, જરૂરી અને પરિપૂર્ણ ડેટાની તેમની નિર્ણય પ્રક્રિયામાં સહાય મળી રહે તે માટે ગ્રંથાલયમાં અનુરૂપ ડેટાના સ્ત્રોત ઉપલબ્ધ હોય. બધી જ તપાસ ડેટાથી શરૂ થાય છે અને ડેટાથી પૂરી થાય છે. દરેક બૌદ્ધિક ક્ષેત્રમાં ડેટા હોય છે, પરંતુ તે માત્ર તેમના સ્વરૂપ ઘટના અનુસાર બદલાતા હોય છે. ડેટાના સ્વરૂપ વિશે આપણે ચર્ચા કરી. હવે સારાંશમાં જોઈએ તો સાહિત્યિક અર્થ થાય છે કે જે કંઈ અપાયેલ હોય તે હકીકત એટલે ડેટા.
તે હકીકત કે માહિતી છે. તેનો ઉપયોગ કોઈક ચર્ચા કે નિર્ણય લેવા માટે થાય છે. ટૂંકમાં કહીએ તો ડેટામાં હકીકતો, આંકડા, અક્ષરો એટલે પત્રો, સંજ્ઞાઓ, શબ્દો, ચાર્ટ, નકશા, ચિત્રો કે જે કોઈ વિચાર, વસ્તુ કે સ્થિતિ રજૂ કરે છે તે બધાનો સમાવેશ થાય છે. આમ આ શબ્દ વિવિધ બાબતે રજૂ કરે છે કે કોડની માફક ડેટા એ મપાયેલ માત્રા અથવા મેળવાયેલ ગુણાત્મક મૂલ્યો છે. ડેટા એ ગણતરી કરવા માટેના નીતિ વિષયક નિર્ણયો અને યોજનાઓના ઘડતર અને અમલ મોજણી માટે એક આધાર પૂરો પાડે છે. મહત્તમ ઉપયોગની જવાબદારી, સ્પષ્ટતા, ચોકસાઈ, બાબતનું હાર્દ, સમુચ્ચયન, સંકોચન અને શોધન વગેરે ડેટાના લક્ષણો છે. આ લક્ષણોને કારણે સંશોધનાત્મક અભ્યાસોમાં ડેટા ખૂબ જ ઉપયોગી છે. ડેટાના સ્વરૂપને જાણવા માટે તેને વિવિધ પ્રકારોમાં વહેંચવામાં આવે. તે એક બાજુ ડેટાના પ્રકારોનું એક જૂથ વિજ્ઞાનમાં છે તો બીજું જૂથ સામાજિક વિજ્ઞાનોમાં છે. તેના લક્ષણો અને વર્ગો પર આધારિત અને તેનો ઉપયોગ કરીને ડેટાના વિવિધ પ્રકારો પાડવામાં આવ્યા છે. તેના સ્વરૂપ પ્રમાણે ડેટા કાં તો માત્રાત્મક છે અથવા તો ગુણાત્મક છે. માત્રાત્મક ડેટા એ હકીકતલક્ષી છે અને ગુણાત્મક ડેટા એ વર્ણનાત્મક પ્રકારના છે. ગુણાત્મક ડેટાને હકીકતલક્ષી મૂલ્યમાં પરિવર્તિત કરવું શક્ય છે. વધુમાં વિજ્ઞાનોમાં ડેટા એ સ્વરૂપમાં ચિત્રાત્મક પણ હોઈ શકે. સામાજિક વિજ્ઞાનોમાં ડેટાનું સ્વરૂપ કાં તો ગણાક્ષ ગણનાક્ષમ, માત્રાત્મક અથવા વર્ણનાત્મક, ગુણાત્મક હોય છે. ગણનાક્ષમ ડેટા ઘણીવાર સ્વરૂપમાં હકીકતલક્ષી હોય છે. ચિત્રાત્મક ડેટા પણ સામાજિક વિજ્ઞાનોમાં અસ્તિત્વ ધરાવે છે. ગ્રંથાલય વિજ્ઞાનના ડેટા તો ગ્રંથ સૂચિગત અથવા તો બિન ગ્રંથ સૂચિગત ડેટા હોય છે. ડેટાનું કાર્યક્ષેત્ર ખરેખર ખૂબ જ વિશાળ છે. ડેટા બધા જ વિજ્ઞાનોમાં, બધી જ શોધખોળો, બધી જ માનવ પદ્ધતિઓ, આયોજનો અને અમલીકરણ પર વ્યાપેલા છે. તે માટે નિર્ણયો કરવા માટે એક આધાર પૂરો પાડે છે. સંશોધનની બધી જ પ્રયુક્તિઓનું ધ્યેય ઈચ્છિત ડેટા ભેગા કરવાનું હોય છે. તે નવા જ્ઞાનના ઉત્પાદન તરફ દોરે છે. ગ્રંથાલય સેવાઓમાં ડેટાના વ્યાપ સંબંધી જેટલો ભાર મૂકીએ એટલો ઓછો છે. ગ્રંથાલય સ્ત્રોતમાં સમાનપણે ડેટા સ્ત્રોત પણ મહત્ત્વનું સ્થાન ધરાવે છે.
આમ ડેટાના પ્રકારો, તેના સ્વરૂપ, તેના વ્યાપ, અર્થ અને વ્યાખ્યા વિશે આપણે બે વ્યાખ્યાનોમાં વિગતે ચર્ચા કરી. મિત્રો, આજે આપણે આ એકમ બે અહીંયા પૂરું કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે માસ્ટર ઓફ લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સાયન્સના પેપર એમએલ વન એકસો એક માહિતી પ્રત્યાયન અને સમાજના યુનિટ બે, બ્લોક વનના યુનિટ બે, હકીકત માહિતી હકીકત વ્યાખ્યા, પ્રકાર અને તેના સ્વરૂપ વિશે ચર્ચા કરી. અહીં આપણે આ યુનિટ સમાપન કરીએ છીએ. ડેટાના પ્રકારો, તેના સ્વરૂપો, સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાનમાં તેના જુદા જુદા પ્રકારો, તેના સ્વરૂપો, ડેટા કેવી રીતે એકત્રિત કરાય કરાય ડેટા કોને કહેવાય અને તેનું સ્વરૂપ શું છે તે વિશે વિગતે ચર્ચા કરી. અહીં આપણે આ એકમ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આ જ માધ્યમ દ્વારા. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।